પાટણમાં રસ્તા અને ઢોરની સમસ્યાને મુદ્દે ઉગ્ર રજૂઆત કરવામાં આવી. પાલિકા પ્રમુખ રજૂઆત કરવા માટે કલેક્ટર કચેરીએ પહોંચ્યા. જીમખાનાથી અનાવાડા સુધીના રસ્તા પર ઢોરનો આતંક જોવા મળી રહ્યો છે, ત્યારે પાલિકા પ્રમુખે ચીફ ઓફિસર પર આરોપ લગાવ્યો કે જનતાના પ્રશ્નો મુદ્દે ચીફ ઓફિસર કાર્યવાહી નથી કરી રહ્યા અને સ્થાનિકોને સાથે રાખી પ્રમુખે કલેક્ટરને આ અંગે રજૂઆત કરી.
અહીંથી નીકળવું તો પહેલાં છોકરા બહાર રમતા હોય તો આપણે ધ્યાન રાખીને બેસી રહેવું પડે કે કાંઈક ગાય મારી દે તો. પાછું એ લોકો દૂધ દોવાનો ટાઈમ થાય એટલે ગાયો ગોતતા આવે, એટલે ગાયો દોડાવે, એટલે આપણે તો છોકરાને કાંઈક વગાડી બેસે, એટલે સોસાયટીમાં સેફ નહીં અમારે તો છોકરા.
આજે તમે ક્યાં રજૂઆત કરવા આવ્યા છો?
આજે અમે કલેક્ટર ઓફિસમાં રજૂઆત કરવા આવ્યા છે. રસ્તા ઉપર બેઠેલી હોય સાહેબ, એ ખાલી દોવાના ટાઈમ સુધી જ એ લોકો ગાયો હાચવાય, બાકી છુટ્ટી.
નગરપાલિકામાં જ્યારે કોર્પોરેટર આવતો હોય છે ત્યારે વારંવાર એ કોર્પોરેટર પણ રજૂઆત લઈને આવતો હોય છે. એ ઘણીવાર લેખિત લઈને આવતો હોય, મૌખિક રજૂઆત કરતો હોય. એના અનુસાર અમે વારંવાર ચીફ ઓફિસરોને અમે સૂચના આપતા હોય છે, કડક કાર્યવાહી કરવા કહેતા પણ હોય છે અને એમને અમે લેખિતમાં હુકમો પણ કર્યા હોય છે, પણ ચીફ ઓફિસરો એમની મનમાનીમાંથી ઊંચા આવતા હોતા નથી.
અમારે ત્યાં જ્યાં અમારો રસ્તો છે, જ્યાંથી અમે પસાર થઈએ છીએ રોજ, ત્યાં ભરવાડો દ્વારા કેટલાય સુધી મોટું દબાણ કરવામાં આવ્યું છે. આખાને આખી પોળો દબાણમાં આવી ગઈ છે અને વીજ પોળ છે આપણે જે વીજીવીસીએલનો, એ પણ પોતાના ઘરની અંદર લઈ લીધો છે. એવડા મોટા દબાણ કર્યા છે અને ત્યાં એટલી એક એક ભરવાડ 100 100 ગાયો રાખે છે અને 100 ગાયોની કોઈ વ્યવસ્થા છે નહીં એમની જોડે. એ બધી ગાયો રોડ પર રહે છે અને રોડ પર એટલું દબાણ કરે છે કે ત્યાં સાંજે એક બાજુનો રોડ આખો જ બંધ થઈ જાય છે અને બીજી બાજુ એમના પોતાના સાધનો જેવા કે આઈસર અને બાઈસર એ બધું એક બાજુ લગાવી દે છે અને એકદમ રોડ ચક્કા જામ કરી નાખે છે.